Vadodara મહાનગરપાલિકા અંતર્ગત આવતી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાવનમાં બાળમેળાનું આયોજન કમાટી બાગ ખાતે કરવામાં આવ્યું છે. આ બાળમેળામાં આ વર્ષે દર વર્ષની જેમ બાળકો દ્વારા જ બાળમેળાનું આયોજન કરવામાં આવતું હોય છે અને આ બાળમેળો ભારતભરમાં પ્રથમ એવો મેળો છે જ્યાં બાળકો દ્વારા જ મેળાનું આયોજન કરવામાં આવતું હોય છે. બાળકોમાં રહેલી પ્રતિભા બહાર લાવવા માટે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાળમેળાનું આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે આજે બાળમેળો ઉદ્ઘાટન કરવાનું હતું ત્યારે શહેરના પ્રથમ નાગરિક મેયર પિંકીબેન સોની મોડા આવી પહોંચ્યા હતા, જેને લઈને અન્ય અધિકારીઓ અને અન્ય મહેમાનોએ તેમની રાહ જોવી પડી હતી અને બાળમેળો શરૂ કરવામાં પણ મોડું થયું હતું.
Vadodara મહાનગરપાલિકા હસ્તકની નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા બાવનમાં બાળમેળાનું આજથી આયોજન કરવામાં આવ્યું છે. ત્રણ દિવસ સુધી આ બાળમેળાનું આયોજન કામાટી બાગ ખાતે કરવામાં આવ્યું છે. આજે સવારે સંગીતની સુરાવલીઓ વચ્ચે આકાશમાં તિરંગી ફુગ્ગાઓ છોડીને બાળમેળાને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ બાળમેળાને સયાજી કાર્નિવલ નામ આપવામાં આવ્યું છે, જે તારીખ છવ્વીસ સુધી સવારે આઠથી રાત્રિના આઠ વાગ્યા સુધી શહેરીજનો માટે ખુલ્લો રહેશે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના આ બાળમેળાની શરૂઆત ઓગણીસો ને ત્રેપનમાં કરવામાં આવી હતી. બાળમેળાનું સમગ્ર સંચાલન બાળકો કરે છે. બાળકો દ્વારા યોજાતો આ પ્રકારનો બાળમેળો ભારતભરમાં સૌપ્રથમ છે. અઢારમી સદીના રાણી અહલ્યાબાઈ હોલકર દ્વારા શરૂ કરવામાં આવેલ કન્યા કેળવણીની જ્યોત સતત સળગતી રહે તે હેતુથી ચરિતાર્થ કરતો લેઝર શો પણ આ બાળમેળામાં રજૂ કરવામાં આવશે. દર વર્ષે આ બાળમેળાની પાંચથી સાત લાખ લોકો મુલાકાત લે છે. બાળમેળામાં મનોરંજન વિભાગમાં કઠપૂતળીનો ખેલ, cartoon characters, moon walkers, Mowgli walk જેવા આનંદ પ્રમોદના વિભાગો મૂકવામાં આવ્યા છે. શિક્ષણ સમિતિ વડોદરાની એકસો ને ઓગણીસ પ્રાથમિક શાળાઓ, દસ માધ્યમિક શાળાઓ તથા સત્તાણું બાલવાડીઓના ભૂલકાઓ દ્વારા રોજ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવશે. બાળમેળામાં અલગ અલગ થીમ ઉપર તેત્રીસ શૈક્ષણિક પ્રોજેક્ટનું પ્રદર્શનનું આયોજન કરવામાં આવેલ છે. વડોદરા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાવનમાં બાળમેળાનો રંગે ચંગે પ્રારંભ થયો હતો.
કરી છે. શું કહેશો, ત્રણ દિવસ કયા પ્રકારની રંગત?
આમાં સમિતિની મહેનત સાથે સાથે સૌથી વધારે અને સૌથી પ્રિય એવા અમારા બાળ હોદ્દેદારો, એમની જે મહેનત છે એ અલગ અલગ લેંગ્વેજમાં બોલી શકે છે, એ જે એમને પ્રસ્થાપિત કર્યું છે. અલગ અલગ સ્ટોલ પર અલગ અલગ કૃતિઓ મૂકી શકે છે, અલગ અલગ સ્ટોલ પર અલગ અલગ વાનગીઓ મૂકી શકે છે. એવું સરસ મજાને આ બાળમેળાની અંદર જ્યારે સર્વ સર્વાંગી વિકાસ જે બાળકોનો છે એ અમે પ્રદર્શિત કરી રહ્યા છે અમારા બાળકો દ્વારા, અમારા બાળકના માધ્યમથી. ત્યારે આ સર્વાંગી વિકાસ જે છે એ વડોદરા શહેરનો, વડોદરા શહેર સાથે ગુજરાતનો અને ગુજરાત સાથે દેશના વિકાસની અંદર કંઈક ને કંઈક નાનો મોટો ફાળો અમારા બાળકો દ્વારા જે આપવામાં આવે છે એ ફાળો અમે દેખાડી રહ્યા છે કે આ એક જે બાળકો છે, જે બાળકો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાંથી ભણીને રાષ્ટ્રપતિ પુરસ્કાર લગી પહોંચી શકે એવી અમારી દીકરી હેતવી અને એની સાથે અમારા ભણતા બાળકો સૌ કોઈ પાછળ નથી, એકથી એક બઢિયા છે, એકથી એક ઉપર છે. એવા અમારા બાળકો માટે આજના દિવસે આ બાળમેળાનું આયોજન અમે ચોવીસ, પચીસ અને છવ્વીસ તારીખ માટે અમારી ટીમ દ્વારા આયોજિત કરવામાં આવ્યું છે અને અમે સર્વને આવકારીએ છીએ. આપના માધ્યમથી સર્વ નગરજનોને એમના બાળકો સહિત નગરની બહાર રહેતા, વડોદરાની નજીક રહેતા દરેક લોકોને કહીએ છીએ, આવો, જોડાઓ અને આ બાળમેળાની મજા માણો. આભાર.